નમસ્કાર મિત્રો, આજે આપણે વિશ્વના સાત લોકતાંત્રિક દેશોના મુદ્રાલેખો જોવાના છે. સૌ પહેલાં પહેલાં આપણે વિસ્તારની દ્રષ્ટિએ જે મોટા લોકશાહી દેશો છે એની વાત કરીશું. આમ તો વિસ્તારમાં રશિયા, કેનેડા, અમેરિકા, ચીન અને બ્રાઝિલ આ મોટા દેશ ગણાય, પણ એમાં રશિયા અને ચીન લોકશાહી દેશો નથી એટલે આપણે એની વાત નહીં કરીએ. તો લોકશાહી દેશમાં વિસ્તારમાં સૌથી મોટો કોઈ દેશ હોય તો કેનેડા છે. તો કેનેડાનો મુદ્રાલેખ છે એ લેટિન ભાષામાં છે, જેનો અર્થ થાય છે ફ્રોમ સી ટુ સી, એટલે કે સમુદ્રથી સમુદ્ર સુધી. કેનેડા ભૌગોલિક રીતે એટલો વિશાળ દેશ છે કે તેની એક સરહદ એટલાન્ટિકા મહાસાગરને અને બીજી સરહદ પેસિફિક મહાસાગરને સ્પર્શે છે. આ મુદ્રાલેખ દેશના વિશાળ વિસ્તાર અને એકતાનું પ્રતીક છે. ત્યારબાદ બીજા નંબર પર આવે છે અમેરિકા. એનો જે મુદ્રાલેખ છે એ છે ઇન ગોડ we trust. એનો અર્થ એવો થાય, અમે ઈશ્વરમાં શ્રદ્ધા રાખીએ છીએ. અને અમેરિકામાં જે ચલણી નોટો અને સિક્કાઓ જે છે એની ઉપર પણ આ મુદ્રાલેખ તમને જોવા મળે. અહીંના જે સ્થાપકો હતા, અમેરિકા દેશના જે સ્થાપકો હતા, એવું માનતા હતા કે રાષ્ટ્રની પ્રગતિ માટે ઈશ્વરીય ઈચ્છા અથવા ઈશ્વરીય માર્ગદર્શન બહુ જરૂરી છે, એટલા માટે જ આવો મુદ્રાલેખ એમણે પસંદ કર્યો એવું જણાય છે. ત્યારબાદ વિસ્તારની દ્રષ્ટિએ ત્રીજા નંબરનો દેશ છે બ્રાઝિલ છે. બ્રાઝિલનો જે મુદ્રાલેખ છે એ પોર્ટુગીઝ ભાષામાં છે. એનો અર્થ ઇંગ્લિશમાં એવો થાય છે કે ઓર્ડર એન્ડ પ્રોગ્રેસ, એટલે કે વ્યવસ્થા અને પ્રગતિ. આ મુદ્રાલેખ પ્રસિદ્ધ ફિલોસોફર ઓગસ્ટ કામ્ટેના સિદ્ધાંતો પરથી લેવામાં આવ્યો છે. તે સૂચવે છે કે સમાજમાં જો વ્યવસ્થા એટલે કે ઓર્ડર હશે તો જ દેશ પ્રગતિ કરી શકશે. હવે આપણે વસ્તીની દ્રષ્ટિએ સૌથી મોટા લોકશાહી દેશની વાત કરીએ તો એ આપણો ભારત દેશ છે અને એનું જે મોટો છે, એનો જે મુદ્રાલેખ છે તો આપણને ખબર જ છે કે સત્યમેવ જયતે. એ મૂળ સંસ્કૃત ભાષામાં છે અને એ આપણે આ પ્રાચીન ભારતીય ગ્રંથ જે મુંડક ઉપનિષદ છે એમાંથી લેવામાં આવ્યો છે. એનો ગુજરાતી અર્થ એવો થાય, સત્યનો જ વિજય થાય છે. અને આ મુદ્રાલેખ એ આપણા અશોક સ્તંભની નીચે લખાયેલો જોવા મળે છે. અને ભારતમાં પણ જે આપણી ચલણી નોટો અને ચલણી સિક્કાઓ છે એની ઉપર આ મુદ્રાલેખ લખાયેલો આપણે જોઈ શકીએ છીએ. તમે ધ્યાનથી જોશો ચલણી નોટ કે ચલણી સિક્કા ઉપર તો અશોક સ્તંભની નીચે સત્યમેવ જયતે લખેલું તમને જોવા મળશે. હવે આપણે વાત કરીશું વસ્તીની દ્રષ્ટિએ સૌથી નાનો લોકશાહી દેશ, જેનું નામ છે તુવાલુ. તુવાલુ એટલો નાનો દેશ છે કે જેની વસ્તી અગિયાર હજારથી બાર હજાર લોકોની જ છે, પણ એ લોકતાંત્રિક દેશ છે. તુવાલુ દેશનો જે મોટો છે એ તુવાલિયન ભાષામાં છે, પણ જો એનું આપણે અંગ્રેજી ટ્રાન્સલેશન કરીએ તો એવું થાય તુવાલુ ફોર the almighty. એનું ગુજરાતીમાં અર્થ કરવો હોય તો એવો થઈ શકે, સર્વશક્તિમાન માટે તુવાલુ, એટલે કે સર્વશક્તિમાન ઈશ્વર માટે તુવાલુ. આ દેશના મુદ્રાલેખમાં પણ લોકોની શ્રદ્ધા નજરે પડે છે. ખાસ વાત તો એ છે કે આ શબ્દો તુવાલુના રાષ્ટ્રગીતનું શીર્ષક પણ છે. બીજું, તુવાલુનો અર્થ થાય છે આઠનો સમૂહ. અહીંયા સામાન્ય રીતે આઠ ટાપુઓ હતા, એની પર લોકો રહેતા હતા, એટલે કદાચ એનું નામ તુવાલુ પડ્યું હશે. પણ અત્યારે તો નવ ટાપુ પર લોકો રહે છે અહીંયા. હવે આપણે વિસ્તારમાં સૌથી નાનો જે લોકશાહી દેશ છે એની વાત કરીશું, તો એનું નામ છે નોરુ. નોરુ એક એવો દેશ છે, એ માત્ર એકવીસ ચોરસ કિલોમીટરમાં પથરાયેલો છે, પણ એ એક લોકશાહી દેશ છે. અને એની દેશની આપણે જે મોટો જે કહીએ આપણે કે જે મુદ્રાલેખ કહીએ એ છે ગોડ્સ will first, એટલે કે ઈશ્વર ઈચ્છા સર્વોપરી અથવા ઈશ્વરની ઈચ્છા પ્રથમ એમ. તો આ દેશના મુદ્રાલેખમાં પણ ઈશ્વર શ્રદ્ધા નજરે પડે છે. હવે છેલ્લે આપણે વાત કરવી છે મિડલ ઇસ્ટના સૌથી નાના લોકશાહી દેશની, કે જે ઇઝરાયેલ છે અને પાવરફુલ છે, એટલે આપણે એની વાત કરીશું. હવે અહીંયા સત્તાવાર રીતે આ લોકોનો કોઈ મોટો નથી, મીન્સ કે મુદ્રાલેખ નથી ઇઝરાયેલનો. પણ શેમા ઇઝરાયેલ છે એને મોટાભાગના લોકો એક મોટો તરીકે જુએ છે. શેમા ઇઝરાયેલ એક પ્રાર્થના છે. શેમાનો અર્થ થાય છે સાંભળ, એટલે કે સાંભળ ઇઝરાયેલ. એ લોકો એના યહૂદી લોકો સવારે અને સાંજે જે પ્રાર્થના કરે છે એમાં આ શબ્દો બોલે છે, Hear O Israel, the Lord our God, the Lord is one. એટલે એનો અર્થ એવો થાય, સાંભળો ઇઝરાયેલ, પ્રભુ આપણો ઈશ્વર છે, પ્રભુ એક જ છે. અને આ યહૂદીઓનું જે પવિત્ર ગ્રંથ તોરા છે એમાંથી આ સૂત્ર લેવામાં આવેલું છે. અને આ વસ્તુ ઓલ્ડ ટેસ્ટામેન્ટ જે છે એની અંદર પણ છે કે ઓલ્ડ ટેસ્ટામેન્ટમાં તમે જુઓ તો જે પુનર્નિયમનું પુસ્તક છે એનો છઠ્ઠો અધ્યાય છે અને ચોથી ચોથી જે કલમ છે એમાંથી આ લેવામાં આવેલું સૂત્ર છે. Thank you. ફરી બીજા વિડીયોમાં ફરી આપણે મળીશું.